તો આ sabudana murkha તમે એકવાર બનાવીને એક વર્ષ સુધી ખાઈ શકો છો. આ સાબુદાણાને વ્રતમાં કે ઉપવાસમાં તમે ખાઈ શકો છો, બધાને ખૂબ જ ભાવશે. મોઢામાં નાખતા જ ઓગળી જશે એવા સરસ આપણે મૂર્ખા બનાવીશું. ના તો બટેકાનો ઉપયોગ કરવાનો છે, ના આપણે ખારાનો ઉપયોગ કરીશું, ફક્ત તરી લીધા છે. એકદમ મસ્ત વ્હાઈટ અને ખાવામાં તો એટલા સોફ્ટ છે ને કે વાત જ કરોમાં, જેવા દેખાય છે ને એના કરતાં વધારે તો ખાવાની મજા આવે એવા છે. તો એકદમ મસ્ત નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવા એકદમ મસ્ત ધોળા દૂધ જેવા અને ખાવામાં તો ક્રિસ્પી એવા મૂર્ખા બનીને તૈયાર થઈ ગયા છે. એક કપ સાબુદાણાને ઓવરનાઇટ માટે પલાળીને રાખેલા છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ સાબુદાણા આપણા ફૂલીને ડબલ થઈ ગયા છે. અને આ રીતના જો આ રીતના ચેક કરીએ ને તો સાબુદાણા આપણા આ રીતના મેશ થઈ જવા જોઈએ. તો એકદમ પરફેક્ટ સાબુદાણાના મૂર્ખા તમારા બનીને તૈયાર થઈ જશે. અને આ સાબુદાણાના મૂર્ખાને તમે બાળકોને લંચમાં પણ આપી શકો છો. તો આ રીતના મૂર્ખા તમારા જો આ રીતનું સાબુદાણા તમારા ક્રશ થઈ જાય ને તો એકદમ સરસ સાબુદાણા તમારા પલળી ગયા છે. તો સૌથી પહેલાં તમે અહીંયા એક પેન લીધેલું છે, જે પેનમાં આપણે સાબુદાણાના મૂર્ખા બનાવ્યા છે ને એ જ પેનમાં આપણે એક કપ મેં અહીંયા સાબુદાણા લીધેલા છે, તેનું આપણે પાંચ ગણું પાણી એડ કરીશું. તો મેં અહીંયા પાંચ ગણું પાણીને એડ કરી દીધું છે. હવે આ પાણીને આપણે ગેસ ઉપર રાખી દઈશું. તો મેં અહીંયા ગેસ ઉપર પાણીને ગરમ થવા માટે રાખી દીધેલ છે. ત્યારબાદ આપણે જે સાબુદાણા પલાળેલા છે ને ઓવરનાઇટ માટે તે આપણે એડ કરીશું. તો મેં અહીંયા બધા સાબુદાણાને એડ કરી દીધા છે અને જે મેં એક કપ જેટલું પાણી સાબુદાણામાં હતું ને એ પણ મેં અહીંયા એડ કરી દીધું છે. તો બધાથી અહીંયા છ કપ જેટલું પાણી લીધેલું છે. એક કપ સાબુદાણા સાથે મેં અહીંયા છ કપ પાણી લીધેલું છે. જો આ રીતનું એકદમ પરફેક્ટ માપ હશે ને તો સાબુદાણાની મૂર્ખા તમારા ખૂબ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે સતત આ રીતના હલાવતા રહીશું, જેથી પેનના તળિયે સાબુદાણા બેસે નહીં અને એકદમ સરસ સાબુદાણાના મૂર્ખાનું મિશ્રણ આપણું તૈયાર થઈ જશે. એકદમ સાબુદાણાનો કલર ચેન્જ ના થાય ને ત્યાં સુધી આપણે હલાવતા જ રહેવાનું છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતના આપણે સતત હલાવતા રહેવાનું છે. નથી આપણે સોડાનો ઉપયોગ કરવાના, નથી આપણે ઈનોનો ઉપયોગ કરવાના. ફક્ત એક કપ સાબુદાણામાંથી જ આખું વરસ તમે ખાઈ શકો ને એવા આપણે મૂર્ખા બનાવીશું અને અને એકદમ ખાવામાં સોફ્ટ અને ક્રિસ્પી બનશે અને ધોળા ધોળા દૂધ જેવા બનીને એકદમ ઉજળા તૈયાર થશે.
તો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે સાબુદાણાનો કલર ચેન્જ થવા લાગ્યો છે. હજી સાબુદાણા આપણા એકદમ કાચના ટુકડા જેવા ના થાય ને ત્યાં સુધી આપણે સતત હલાવતા રહેવાનું છે. દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે ને તમે જોઈ શકો છો કે આ રીતના સાબુદાણા આપણા તૈયાર થઈ ગયા છે અને એકદમ મિશ્રણ પણ આપણું ઘટ તૈયાર થઈ ગયું છે. તો આ સમયે આપણે મીઠું એડ કરી દઈશું. તો હું અહીંયા એક ચમચી જેટલું મીઠું એડ કરું છું. વધારે મીઠાનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે આપણે આ મૂર્ખા આખા વર્ષ માટે સ્ટોર કરવાના છીએ. જેમ મૂર્ખા આપણા જૂના થશે ને તેમ મૂર્ખા આપણા સોલ્ટી થતા જશે, જેથી મીઠાનો ઉપયોગ થોડો ઓછો કરવાનો છે. બીજી આપણે કોઈ પણ જાતની સામગ્રી એડ નથી કરવાની, ફક્ત સાબુદાણામાંથી જ આપણે મૂર્ખા બનાવીશું. તો વીસથી બાવીસ મિનિટમાં આ રીતનું મિશ્રણ આપણું તૈયાર છે. એક બન્યું છે ને એકદમ મસ્ત મિશ્રણ, એક પણ સાબુદાણાનો વ્હાઈટ કટકો નથી દેખાતો, એકદમ સરસ કાચ જેવું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને મિશ્રણને ઠરવા માટે રાખી દઈશું. તો મિશ્રણ આપણું ઠરીને આ રીતનું કમ્પ્લીટ બની ગયું છે. જેમ મિશ્રણ ઠરતું ગયું ને એમ આપણું મિશ્રણ તમે જોઈ શકો કે ઘટ થઈ ગયું છે, એકદમ પરફેક્ટ મિશ્રણ આપણું બની ગયું છે. જો આ રીતનું મિશ્રણ હશે ને તો મૂર્ખા તમારા ખૂબ સરસ બનીને તૈયાર થશે અને એકદમ પરફેક્ટ રીતે જોવાની છે. જો આ રીતની કડ આપણી બંધાઈ જાય ને, તમે જોઈ શકો છો કે આ રીતની પપડીથી આપણી કડ બંધાઈ ગઈ છે. તો એકદમ સરસ એવું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે મિશ્રણમાંથી મૂર્ખા બનાવવાનું શરૂ કરી દઈએ. તો ત્યારબાદ મેં અહીંયા આ રીતની આપણે જે કેક બનાવવાની તૈયાર જે આ બેગ આવે છે ને એ બેગ મેં અહીંયા લીધી છે. જો તમારી પાસે આ રીતની બેગ ના હોય ને તો તમે મીઠાની કોથળી છે કે રવાની કોથળી છે એનો ઉપયોગ પણ કરી શકો છો. તમે દૂધની જે દૂધની થેલી ખાલી થાય છે ને એ થેલીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તમે આ રીતનો અહીંયા ગ્લાસ લીધેલો છે, તેની ઉપર આપણે આ બેગને આ રીતના રાખીશું. અને હવે આપણે જે મિશ્રણ સાબુદાણાનું બનાવ્યું છે ને તે આપણે એડ કરીશું. તો આ રીતનું મેં અહીંયા બેગને સરસ રીતે ભરી લીધું છે. જો આ રીતે ગ્લાસમાં તમે બેગ રાખશો ને તો ઇઝીલી ફટાફટ ભરાઈ જશે. અને હવે આપણે આ રીતના સરસ ઉપરથી આ રીતના આપણે ટાઈટ કરી લેશું, જેથી નીચે સુધી મિશ્રણ આપણું સરસ એવું આવી જાય અને અમને મૂર્ખા પાડવામાં ખૂબ મજા આવે. તો આ રીતનું મેં અહીંયા બેગને ભરેલું છે. હવે નીચેથી આપણે જે પ્રમાણે જાડા પાતળા મૂર્ખા બનાવવા હોય ને એ પ્રમાણે તમે અહીંયાથી છરીથી કટિંગ કરી શકો છો. તો આ રીતના આપણે મૂર્ખા પાડીશું.
તમે આ રીતમાં કટમાં પણ કરી શકો છો અને સળંગ લાઇનમાં પણ બનાવી શકો છો, પણ હું અહીંયા આ રીતના નાના નાના કટકા કરી રહી છું, જેથી સુકાયા બાદ આપણે કટકા કરવા ના પડે. તો એકદમ છે ને સહેલી રીત. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતના આપણે લાઈન આવી રીતે ડ્રો કરતા જશું. એ જ રીતે આપણે બધા જ મૂર્ખાને તૈયાર કરી લેશું. તો છે ને એકદમ સિમ્પલ રીત. જો તમને આજની મારી આ મૂર્ખાની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. એક મજા આવે છે.
હા.
તો સાબુદાણા મૂર્ખાને મેં આખી રાત માટે સૂકવેલા છે પંખા નીચે. ત્યારબાદ મેં અહીંયા બે કલાક માટે તડકે રાખી દીધેલા હતા. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત કાચ જેવા સાબુદાણાના મૂર્ખા આપણા બન્યા છે ને. જો આ રીતના મૂર્ખા બનાવશો ને તો તમારે પર તમારે પણ આ રીતના જ મૂર્ખા બનીને તૈયાર થશે. ખૂબ સરસ મૂર્ખા આપણા બનીને તૈયાર થયા છે અને એકદમ પાતળા મૂર્ખા આપણા બન્યા છે અને એકદમ સહેલાઈથી જ ઉખડી જાય છે. તો ચાલો હવે આ મૂર્ખાને હું તમને ફ્રાય કરીને બતાવીશ. તો તેલ પણ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં આપણે જે મૂર્ખા બનાવે છે ને સાબુદાણા તે એડ કરીશું અને આ રીતના સરસ રીતે, અરે વાહ, તમે જોઈ શકો છો કે એકદમ સફેદ દૂધ જેવા મૂર્ખા આપણા બનીને તૈયાર થયા છે, બન્યા છે ને એકદમ મસ્ત. જો આ રીતના બાળકોને બનાવીને આપવામાં આવે ને તો બાળકો તો ખૂબ જ એન્જોય કરશે અને એકદમ પોચા, મોઢામાં નાખતા જ ઓગળી જાય એવા બન્યા છે. તો આ રીતના સાબુદાણાના મૂર્ખા આપણા એકદમ ધોરા દૂધ જેવા બન્યા છે ને. જો આ રીતને તમે મારા રેસીપીને ફોલો કરશો ને તો તમારે પણ મૂર્ખા આ રીતના ધોરા ધોરા દૂધ જેવા બનીને તૈયાર થશે. તો આ રીતના મેં અહીંયા થોડાક મૂર્ખાને તરી લીધા છે, એકદમ મસ્ત વ્હાઈટ અને ખાવામાં તો એટલા સોફ્ટ છે ને કે વાત જ કરોમાં, જેવા દેખાય છે ને એના કરતાં વધારે તો ખાવાની મજા આવે એવા છે. તો એકદમ મસ્ત નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવા એકદમ મસ્ત ધોળા દૂધ જેવા અને ખાવામાં તો ક્રિસ્પી એવા મૂર્ખા બનીને તૈયાર થઈ ગયા છે. જો આજની તમને આ મૂર્ખાની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.